નમામિ સમી સામ નિર્વાણ રૂપમ વિભુવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ. નમામિ સમી સામ નિર્વાણ રૂપમ વિભુવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ. નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરિહમ ચિદાકાશુમાકાશુવાસમ ભજેહમ. નિરાકાર મોકાર મૂલમ તુરિયમ ગિરાજ્ઞાન ગોતીતમ મીસમ ગિરીશમ. કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતો ગુણાગાર સંસાર પારમ નતો હમ. ભાઈ ભાઈ મમા મામા તંગ હમ મમ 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 તંગ હમ મમ ગુગરુંગ હમાંગ ઠમ મમ જાંજાર ઠમાંગ ઠમ મમ મમ ધૂધમાંગ ગગની સંખ ગાવે. એ જગ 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 ગાટ તગ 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 જાટ નવ તમ પ્રગટક નિરાટ લલિત નાટ લાવે. તૌલત બત હદ ગૂથલીન પત બત બત સતક્રબીન ગદ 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 શેષ કીન સુસન વીન જાવે. એ હરિ યજ યજ હેર હેર વિક સત સુર પેર પેર પરગટ ગટ ફેર ફેર નટવર નાચે પરગટ ગટ ફેર ફેર નટવર નાચે પરગટ ગટ ફેર ફેર. ભાઈ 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 આવી સંગટા પડે તારવા ચારણા બેણો નામરા ભમણાલી અવધારણી નૂર કામની પધારે મૈયા સુધારણી કાલો સાબા હિંગલ આજ આજ માતા હાજરા હજુર આજ માતા હાજરા હજુર. ચાલંધારી ગાતરાડી કાલિકા ભવાની તે પરવેશી અંબિકા દેવી કથા જગરાય વડા વડી આશા પૂરા ડુંગર એસી થડા વાળી માંડી રાળી દૂધ નમા ફુજાણી મમાઈ દૂધ નમા ફુજાણી મમાઈ.
આઈ ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, રાજબાઈ. દિલ્હીમાં નવરોજા ભરાતા ને હિન્દુની દીકરીઓની જેદી લાજલૂટ થતી ને, ટૂંકમાં વાત કરું છું, દિલ્હીમાં નવરોજા ભરાતા હિન્દુની દીકરીઓની લાજલૂટ થતી, તેદી ઠેઠ બિકાનેર રાજસ્થાનમાંથી ઘોડાના ડાબલા છૂટ્યા, બગડતા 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 ઝાલાવાડની ધરતી, હળવદ તાલુકાનું ચરાડવા ગામ, અને ચૌદ વર્ષની દીકરી માથે લોબડીનો છેડો રહી ગયેલો અને પોતાના પહોળા પાવા નીકળેલી ને એમાં બિકાનેરમાંથી આવવા વાળા ઘોડાના ડાબા ગાજ્યા, ઘોડાની લગામ પકડી, ક્યાં જવું છે? એ કે હવા વેતની નાગણી ગોતવા નીકળીશું, ક્યાં છે? માં નહીં હોય તો અમારી આબરૂ સલામત નહીં રે યાર. જે જૂના થડામાં જગદંબાઈ બેઠી છે એ માં નહીં હોય તો અમારી આબરૂ સલામત નથી. તો કે ડોલી અકબરની લેલાદેને લેવા માટે આવવાની છે, છ મહિનાની મુદત આપી છે, છ મહિના પૂરા થઈ જાય, તરવારું કદાચ લઈ તોપું લઈ તો અકબરની શાહી ફૌજની સામે, દરિયા જેવી ફૌજની સામે અમારું ગજું નથી. કે તો કે અમારી આબરૂ નહીં રહે. અને તેદી ચૌદ વર્ષની દીકરી આ ઝાલાવાડની ધરતીનું પાણી તમે જુઓ, એ જગદંબાએ એટલું કીધું તું મૂંઝાવાની જરૂર નથી, આગ્રાના મહાલયની માથેથી પડકારો કરજે, એક વાર, બે વાર, ત્રણ વાર પડકારો કર, આવજે રાજલ ઉદાની બોલ. અન જો તારા દિલ્હીના કાંગરા ભડકે નો બાળું તો તો હું ઉદા ચારણની રાજબાઈ નો કહેવાઉં ભલા માણા યાર. હા, આયા આ ડોલરે ઘણા બધા ઉડ્યા અને ડોલર ઉપર લખેલું છે in God we trust. American currency એમ કહે છે કે અમને ભગવાન ઉપર ભરોસો છે. એ ખાલી ભરોસાની વાત કરે છે. આ તો સવૈયા નાથે હેઠો ઉતાર્યો છે ભગવાનને યાર. આ તો લખ્યું છે ખાલી, તમે જુઓ ને આમાં ડોલરમાં લખેલું છે કે ઇન ગોડ વી ટ્રસ્ટ, અમને ભગવાન ઉપર ભરોસો છે એમ. ગોડ એટલે ભગવાન થાય, પણ આ તો ભગવાનને નીચે ઉતાર્યો છે. નરસિંહ મહેતાના બાવન બાવન વખત ભગવાન પરચા પૂર્વ આવ્યો છે અને એથી આગળ મીરાબાઈનું મેવાડમાં ઝેરના ઘૂંટડા પીવાય ભગવાન આવ્યો છે. આપણી ધરતી જેવો. હવે છેલ્લી વાત કરી દઉં, સમય જાજો નથી, પણ હું આ સંતના સાનિધ્યમાં બેઠો છું એટલે શંભુનાથજી એજ્યુકેશન વાળી વાત કરું, ભણતરની વાત કરું. અમેરિકામાંથી કે યુકેમાંથી આવવા વાળો ભૂરિયો ભારતમાં આવીને ભગવા પહેરી લે, તમે નક્કી કરો આ ભૂમિ પવિત્ર કેટલી છે આપણી. એને ભગવા પહેરી લીધા અને ભગવા પહેર્યા પછી એને કોઈ કીધું કે તમે ભગવા પહેરી લીધા, ભગવાન તમને મળી ગયો, તમે એવું શું ભારતમાં જોઈ ગયા? એ તો ઇંગ્લેન્ડમાંથી આવવા વાળો હતો. અને ત્યારે માણસે કીધું કે મેં ભારતમાં આવ્યો, ઇન્ડિયામાં આવ્યો, આ બધા ધર્મને પાળ્યા જોયા, ભારતની સંસ્કૃતિ સાંભળી, પણ દ્વારકાના દેવળ હામી જ્યાં નજર કરી ત્યાં તો મને એમ લાગ્યું કે મુરલીધર હામો હોકારા આપે છે. ભગવાન દ્વારકાધીશની મૂર્તિ લાવી, મેં ભગવો પહેરી લીધો. તો કોઈએ કીધું કે તમે અભણ તો નથી ને, ભણેલા તો છો ને, તમે ભગવો પહેરી લીધો? ત્યારે માણસ જવાબ આપે છે, સાંભળજો, એ કે ભારતમાં આવીને ભગવો પહેર્યો, પણ હું કોણ છું તમને ઓળખાણ આપું છું કે પહેલું વિશ્વયુદ્ધ થયું ત્યારે એના ફાઇટર પ્લેનનો પાયલોટ હતો. અને એથી આગળ વાત કરું તો કેમ્બ્રિજ યુનિવર્સિટીનો હું પ્રોફેસર હતો. તમે કોક દી પૂછી લેજો ઇંગ્લેન્ડમાં કેમ્બ્રિજ યુનિવર્સિટી કોણ છે, આમાંથી ભણેલાને ખબર છે. એનો પ્રોફેસર હતો, પણ ભારતમાં આવ્યો, ભારતમાં પગ મૂક્યો, આ સનાતન ધર્મના સાધુડાને જોયા તે મને એમ લાગ્યું કે હવે ઇંગ્લેન્ડ પાછું ન જવાય, ભગવો પહેરી લીધો. સાહેબ, એનું નામ હતું ડોક્ટર હેનરી નિક્સન. અને ભારતમાં આવીને જો ભૂરિયાને ભગવા પહેરી લેવા પડે, એ આપણા ભારતની ભૂમિ છે, આ થોડી માયકાંગલી ધરતી છે યાર. આ સાધુડા એવા છે, આ હાથમાં તરવાલું લઈને બેન દીકરીઓ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈથી માંડી નાયિકા દેવીથી માંડી ભીમાબાઈ સુધી વયા જાઓ તો આ દેશની દીકરીઓ એવી છે, દીકરા ખાંડીને જેને ખવડાવી દીધા. તમે જાઓ જુનાગઢની બાજુમાં, આવા ઇતિહાસ કોક દીક તમારા દીકરા કે દીકરી મીડિયમ ઇંગ્લિશમાં ભણતા હોય તો એને લાખ લાખ મારા વંદન છે, પણ ક્યારેક અડધી કલાક બાજુમાં બેહારી આપણી ધરોહરની, આપણી પરંપરાની કોક દીક વાતું કરજો તો એને ખબર પડે કે આપણે ક્યાં જન્મ્યા છીએ ને આપણું નૂર કેવું છે યાર. આ બધું ભૂલાવા માંડ્યું છે એટલે અમારે રાડ્યું નાખી નાખી અને તમારી આગળ વાતું કરવી પડે છે. આવો મેં ભાઈ આવી સંકટ પડે તારવા ચારણ બણો ના મારા ભામણા લીયા ધારણી નૂર ચારણી પધારે મેં સુધારણી ખબર સારા હિંગળ હાથ હાથ માતા હાજરા હજૂર. જય જગરાયાજી મહામાયાજી સુચિકાયાજી સાયાજી, જય જગરાયાજી મહામાયાજી સુચિકાયાજી સાયાજી, હો બેસી સુપાજી ચૌક સમાજી કર તું હાજી હાજી. પ્રીતિની દુદાજી નહીં દુરાજી વા માતાજી વાવાજી, રહો રાજી રાજી અંબર માજી યજાવ માજી, અંબાજી માં યજાવ માજી, અંબાજી માં યજાવ માજી, અંબાજી માં યજાવ માજી, અંબાજી માં યજાવ માજી. રાણો મારો રાણાની રીતે રે, એને નથી કરવી કોઈની હાજી રે, એને કરવો એક લંગ જીરાજી. અને અકબર તું, એ અકબર તું સલામની આશા રાખતો હોય ન્યા રાખજે બીજે રે. એ હવે રાણો મારો રાણાની રીતે રે, બોલીએ સવૈયા નાથની. આ બે હાથ ઊંચા કરો યાર, ટાઢ ઉડી જાય. શું તમે આમ આળા કરો છો યાર? તમે જય બોલાવામાં હાથ ઊંચા ન કરી શકો, તરવેરું થોડી આપણે પકડાવાની છે યાર. મારા ગળાના હમસે કરો હાથ ઊંચા. બોલીએ સવૈયા નાથની, મોગલ માતની. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ.